સારું આવે એટલે આ વસ્તુ પાકે. આ સડી જાય એટલે
રાખી દેવું.
હવે રાખી દેવાનું આ રીતે.
હા, જો કેવડો મોટો આયડો, આમ જોવો તમે. જય માતાજી.
બધી વસ્તુ આ માટલાની અંદર અહીં દાટેલું છે.
નારિયેળ નાખવાનું નહીં તમારે?
ચાર રોટલા છે.
બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી છે અને આજે બધાને હેપી હોળી અને શુભકામના અને અભિનંદન. તો અત્યારે જો 2 વાગી ગયા અને આપણે આવ્યા છે બોનને આયડો દેવા. તો મોટરસાયકલ આપણને તો ફાવતું નથી, તો બે ભાઈબંધ મંદિરે બેઠા હતા અને આપણા વિડીયો કાયમ જોવે છે ને આપણા સબસ્ક્રાઈબર છે, તો કે હાલો અશ્વિનભાઈ તમને મેકી જાય વાડી લગી. તો જો અહીંયા બાજરાનું વાવેતર પણ કરી નાખ્યું છે. જય માતાજી.
જય માતાજી.
હા, જો આપણા વિડીયો કાયમ જોવે છે તો કે અશ્વિનભાઈને મેકી આવી. હવે પાછા વહી જઈશો ને?
હા.
અને સાંજે 5 વાગે આવી જશે ઉતાણીમાં અહીંયા ઘોરે નાખવા. અને સાણા સાણા જાજા લાવજો.
હા.
હાલો રેડી. તો જો અહીં વાડી હવે ટુકડી છે, કેમ કે અડધો કિલોમીટર છે એટલે પોગી જશે. હાલો જય માતાજી. 5 વાગે માથે.
જય માતાજી.
તો અમારી ચેનલમાં
સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.
વાહ વાહ. અત્યારે આપણે આવી ગયા જેતપેડા ગામ અને આપણે અહીંયા તે હોળી માતાને અહીંયા આપણે હે ને જો આમાં ઘૂઘરી બાફવાની હોય ને અમારે ગામ સમસ્તક બાફે, એટલે અહીંયા કણ આવ્યા હે ગોરા ને એવું લેવા. એક ગોરો લીધો અને જો ઠંડા પાણીના પણ ગોરા હે. હા, કેવી રીતના બનાવો?
ના, તો અત્યારે હું અમે તૈયાર લઈ છીએ. બાકી નાની મોની વસ્તુ હોય ને એ બધી અમે ચાકડામાં.
શું શું વસ્તુ મળી જાય?
તાવડી છે, ગોરા છે, નાના રામૈયા છે, કોળિયા છે, મોરિયા છે.
કોડિયામાં કોડિયા ને બધું, ગટકુડિયું ને બધું.
હા, પછી આ ગોતડા માટેનું, આ બધા લગ્ન પ્રસંગમાં ગોતડા હોય ને એના માટેનું પણ બધી વસ્તુ આપણે બનાવીએ છીએ.
હા,
લગ્ન પ્રસંગ હોય, સારું ભલું ગમે એ પ્રસંગ હોય એના માટેના બધી ઠામ વાસણ બધું કમ્પ્લીટ મળી જાય.
બધે પ્રસંગ. હા, ઉપલા માળે હે બધું જો વસ્તુ અને ગામ જેતપેડા.
ગામ જેતપેડા.
તમારે બધાને કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો તમ તારે, કેમ કે આપણા વિડીયો જોતા દીશો તમે બધા.
સીતરામાને સાઢોલિયા માટેના ગટકુડા પણ આપણે રાખીએ છીએ. આજે અત્યારે શું આ સીતરામાં નીકળ્યા હોય ને બધે સીતરામાના મંદિરે મૂકવા માટે જોતા હોય ને એના માટે પણ છે આપણે એવી નાની મોટી બધી ટોટલ વસ્તુઓ.
હા, મૂકવા માટે લઈ જાય.
હા, કોળિયા, ગરબાનું પણ આપણે કરીએ છીએ બધું.
કોડિયા ગરબા, નવરાત્રી આવે ત્યારે ગરબા બધું કામ
હોલસેલમાં જોઈએ કે રિટેલમાં જોઈએ, જેવી રીતે જોઈએ એવી રીતે બધું.
થઈ જાય.
નાંદું છે આપણે, જે ઠંડા પાણીની નાંદું આવે ને એ નાંદું છે. પછી નાના મોટા ગોરા છે, મોટા ગોરા છે દોઢ બેડાના અને એક બેડાનું ગોળા, રામૈયા, તાવડી, ટોટલ બધી વસ્તુ.
બધું બધું માટલા ને બધું મળી જાય. તાવડિયું મળી જાય અને કોડિયા મળી જાય. પછી નવરાત્રી આવે ત્યારે ગરબા લેવા અમે આવી છીએ.
હા, ગરબા છે, પોતા છે, બધું છે.
હા, અમારા ગામથી તો 5 કિલોમીટર થાય. તો આજે હોળીનો દિવસ છે તો આપણે જો દર વર્ષે લેવા આવી છીએ, તો આપણા વિડીયોમાં કીધું પહેલી વાર જ લઈ લઈ.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
તમ તારે ગમે ત્યારે આવો, welcome છે. આપણે બધું ટોટલ વસ્તુ મળી જાય છે, જે કંઈ પણ વસ્તુ જોતી હોય.
બધું કઠોળ છે, અનાજ છે, દર ઉતાળીએ આ માટલામાં નાખવાનું. આ માટલામાં નાખી અને ઉતાળીમાં મૂકી દેવાનું. એટલે આખી ઉતાળી તમે લગાવો તો આ માટલું ન બરે, અંદર ઘૂઘરી નો આ ઘઉંની કાંઈ બરે જ નહીં, આ કાંઈ વસ્તુ બરે નહીં, એવું ને એવું રહે.
ભલે નહીં,
એ વર્ષનો જોવામાં આવે કે આ વસ્તુ સારી પાકે છે, સારી પાકે એટલે વર સારું આવે.
સારું
આનો મહત્વ આ ઉતાળીનો છે.
મહત્વ.
હા, કઠોળમાં છે આપણે જો શેણા છે, મગ છે, મઠ છે, કરથી છે, અડદ છે, ચોરી છે, જાહેર છે, તલ છે, ઘઉં છે, બાજરો છે, તમામ વસ્તુ કઠોળ નામે આવી જાય ખેડૂને.
કઠોળમાં શું હોય? એમ ને બધું ખેડૂતનું બધું.
આ ખેડૂની ઉત્પત્તિ છે.
હા, અમારે ગામડામાં તો આવી રીતના જ હોય.
ગામડામાં જે વાવે એ વસ્તુ આ ઉત્પાદન આ પાકે, એ પછી ખેડૂ વાવે એટલે વર સારું આવે એટલે આ વસ્તુ પાકે.
હા,
આ સડી જાય એટલે ઉતાણીમાં. એટલે આ વસ્તુ છે ને જોવા માટે જ વસ્તુ આ છે. ઉતાણીનું મહત્વ મોટું આ છે. આ માટલાની અંદર નાખવાનું, આ માટલાની અંદર નાખો, આવી રીતે આમ નાખી દેવાનું, આવી રીતે નાખી દેવાનું. પછી આ પ્રસાદી આખા ગામને લેવાની, પાકી જાય એટલે. હા, કાલે સવારે, હા, આ રાતે 12 વાગે માટલું નીકળી જાય.
કાલે સવારમાં
હા,
અને પછી વરાજા હોય અહીંયા આવે ઉતાણીમાં.
વરરાજા ઉતાણીએ પગે લાગવા જાય, આ માટલું આખું ઉતાણી બળી જાય, સાણા બધાય, તો આમાં કાંઈ ડાઘ બળે નહીં. એ જ વસ્તુ જોવાની. દાજે તો એટલું નબળું વરા. હા, વરા
આના ઉપર જ ખબર પડી જાય ને.
આના માથે આ હને ખેડૂ માટેની આ ઉત્પત્તિ છે. ધૂળમાં નાખો અને આ પાકે, એમાં આગમાં નાખો ના પાકે, આગમાં નાખો ના પાકે, પછી ધૂળમાં નાખો પાકે.
હા હા, એમ ને.
ભગવાનને વરસાદ દેવો જ પડે. આ મોટું હને યાદી છે, આ પરંપરા હાલી આવે હો ઉતાણીની.
હા, અમારે ગામડામાં તો આવી રીતના જ હોય.
હા, આ ગામડામાં આ મેન દૂધી તો આવી રીતે બધું નાખી દેવાનું, પછી આની અંદર પાણી નાખવાનું, પછી ઉતાણીમાં માટલું ખાડો ગાળી એટલે મૂકી દેવાનું, પછી એની માથે છાણા ને હોરાયા બધું ગોઠવવાનું.
શાળાને
એવી રીતનું જ છે આ બધું.
હાલો, જય માતાજી. હવે ઉતાણીમાં અહીંયા તમને હા, અહીંયા વિડીયો બતાવશો તમે.
જે માતાજી ઉતાણીમાં જે હાલો ઉતાણીમાં એ વિડીયો હોળી ખડકે એનો બતાવશે અહીંથી.
હા, હાલો, તમારો આઈડા દિયો હવે. હમણાં હું તો ઉતાર નાખી જાય માટલો જો ડટે છે અહીં ઉતાણીમાં.
ભરાઈ ગયું આ તો. હવે ઢાંકી દેવું.
હવે ઢાંકી દેવાનું આ રીતે.
હા,
હાલો, એની માથે આ ચીબડી ઢાંકી દેવાની, એની માથે સાણા
ઢાંકી દેવાનું. સાણા.
સાણા ઢાંકવાના.
હાલો, આપણે મદદ કરાવી.
અહીંયા નાખી દો, અહીંયા નાખી દો, અહીંયા સાઈડે ન નાખો તો કાંઈ, માથે જ નાખો.
હા, ગોરા ઉપર ઘડીક ન નાખતા. હાયડો પા આમ આટો ફેરવવાનો છે આપણે. ઘડીક રહ્યો, આમ આટલું ડટાઈ જાય ને એટલે પછી આવવા દ્યો. વીરજીભાઈ પણ આવી ગયા મોટરસાયકલ લઈને વાડિયાથી. જય માતાજી. સાણા નવા હાયડો નાખવા આયા હે? સાણા લઈને આયા લાગે જાજા.
સાણા નાયડા બધું છે.
વાહ વાહ, વાડી વાળા જો મોટરસાયકલ લઈને આવે કોથરીમાં રાખીને. અહીં જે વી આવજો હો, ઉતાણીમાં પગે લાગવા.
શિવા હાકે, ઓ શિવા હાકે.
જય માતાજી. છોકરો શર્મા હે, બોલતો નથી. ડિસ્કો લેતા હો વિડીયોમાં. ચાલુ મોટરસાયકલ.
જય માતાજી. જય માતાજી. એલા પિતાજી છે માતાજી.
હાલો, હા, રેડી રેડી. ઘડીક રહ્યો બધા, પા આટો ફેરવવાનો હેલા. હે ઓરે નાખે. જય માતાજી આસુબેન.
આમ બે પગ રાખ, આ બાજુ.
એમ ને મોટરસાયકલ લઈને આયા. બે જ હાયડા બનાવ્યા હે. હે જો આ કેવડો મોટો બધા હાયડા બનાવ્યા આસુ. અહીંથી નુયા લગી જો. જગા જય માતાજી. અહીં જે પગે લાગવા આવવાનું હો. એમને મોટરસાયકલ લઈને આસુ મેકવા. જય માતાજી જગાભાઈ. હા, તો ઓરૈયા નાખીને જમવા આવી ગયા એમને. જય માતાજી. હા, અમારા ફેમિલી આયા હે. એટલે ઉતાણીમાં નો આયા, કઈ જમીન પર જવાનું.
ખાઈ બાય.
નીલુભાઈ હા, જો કેવડો મોટો આયડો આમ જો તમે. જય માતાજી. આમ જો, હા, જય માતાજી. આમ જો તમે. વાહ વાહ, જય ઉતાણી માં. હા, આમ જો આખા ગામના છોકરા આયડો લઈને. જય માતાજી. વાહ વાહ, જબરદસ્ત આયડો હો ભાઈ. જય માતાજી.
તો અત્યારે જો આપણે ઉતાણીમાં આવી ગયા છે અને તારા બાપા 2 વર્ષ પહેલા આપણને ઇતિહાસ કર્યો હતો હોળી માતાનો. તો આજે પણ પાછા આપણને ઇતિહાસ કીશે. તો તમે વિડીયોમાં જોયા દીશે આપણી ઓલી ચેનલ હતી એમાં. તો આજે પણ તમને વિડીયોમાં બતાવી અને અમારા ગામડાની હોળી માતાની ઇતિહાસ કીશે. જય માતાજી તારા બાપા.
જય માતાજી.
જય માતાજી.
આપણે આ ઉતાણી રહી ને પૂનમની ફાગણ મહિનાની પૂનમની આ પહેલા રાજાને હિરણ્યકશિપનું જેને મરાણું ને ત્યાર પછીનો આ ઇતિહાસ છે.
ઇતિહાસ છે.
પહેલા જ રાજા જીવી ગયા અને હોરિકા બળી ગયા. આ એ દિવસ આયલો આવે છે એમના. અને ગામડાની વૃત્તિ એવી છે કે આ ઉતાણી રહી આમાં એક માટલું રાખી છે. માટલાની અંદર એની માથે આ ઉતાણી ખડકી છે. એની માથે ઉતાણી ખડકી છે. આ માટલામાં પાણી નાખી છે અને અંદર અનાજ રાખી છે. એવું ખેડૂત નક્કી કરે છે.
નક્કી કરે છે.
આ ઉતાણી બળી જાય પછી નક્કી કરે છે માટલું કાઢી કે અનાજ કયું કઈ રીતનું પાક્યું છે, કઈ દેશમાં પાક્યું છે, કેવો વરસાદ થાય છે, એ માહિતી છે.
આ માટલામાં જ ખબર પડી જાય.
માટલામાં ચારે દિશા આવે. ચારે દિશામાં પાણી ભીરું હોય કે દાજી જાય, દાજી જાય એ બાજુ વરસાદનું કેવડાવે અને પાણી દાજી ન હોય એ વસ્તુ સારી, અને જે વસ્તુ સડી જાય એ મોટું મહત્વ, એ વસ્તુ સારી પાકે આ ચોમાસા માટે.
શું શું નાખે એમાં માટલામાં?
કઠોળની અંદર જો મગ હોય, મઠ હોય, અડદ હોય, કળથી હોય, તલ હોય, પછી ચોરી હોય, પછી આપણે કોઈ પણ કઠોળ નામે જાર, બાજરો, ઘઉં, અનાજ નામે બધી વસ્તુ આ માટલાની અંદર આ દાટેલું છે.
બધું આવી જાય. અનાજ
એ માટલું કાઢશે એટલે એ માટલાની અંદર વસ્તુ જે વસ્તુ કાચી છે, સણા શીખે બધી સડી જશે.
એમને
એ જે વસ્તુ સડી જાય એ વસ્તુ ચેક કરે અને એ વસ્તુ મુજબ વરા સારું આવે.
સારું.
એ ગમે તે વાવે એ વસ્તુ પાક સારો આવે.
આના માથે હવે ધજાયું
આનો ઇતિહાસ એ છે. પછી આની માથે ત્રણ ધજા, ચાર ધજાયું આવશે. ચાર ધજાયું આવશે. જે ધજાયું ગામ માથે પડે તો ગામને ભારણ આવે અને ચારે દિશા આમ ઉગમણી સાઈડ પડી જાય તો એમાં ભારણ વ્યુ જાય, ગામ માથે ભારણ ન આવે. એ ધજાનું મહાત્મા મેન એ છે. બાકી તો આ ઉતારી જો આ પરંપરા હાલી આવે છે અને પરંપરા હાલવાની જ છે.
હાલવાની છે.
બરોબર. આ વસ્તુનો આનો ઇતિહાસ આવડો આ છે.
અને સાંજે વરરાજા આવશે.
હાજે જો આ હોળિકા લગાવશે, ગામજનો આવીને લગાવશે, પછી ચાર આટા ભરશે, ઢોલ વગાડતા ગાજતા વાજતા આવશે, તરવાર હાથમાં હોય છે, પાણી લોટો હોય છે, નારિયેળ છે લોટા માથે.
ઢોલ વગાડશે,
વરરાજા ચારે આટા ફરશે, પછી નારિયેળ અંદર પધરાવશે અને પગે લાગી અને હવ હવના ઘરે જતા રહેશે.
હા, અને પછી એના કુટુંબના હોય કોઈ પતાહન એવું બધું વેચે એવું હોય.
હા, પછી એના ઘરે જઈ ગાજતા વાજતા જાય, પછી ચા પાણી કરે, ડાયરા કરે, એના અંદર જે કઈ પ્રસાદી લઈ આવી વેચે. આનું મહાત્મા આવું છે.
આવું છે અમારા ગામડામાં.
આ ગામડાની રૂઢિ આ છે. બહુ ઇતિહાસ જૂનો છે.
પછી આ માટલું કેટલા વાગે કાઢે આપણે?
માટલું રાતે આ હોળિકા જ્યારે ઓલાઈ જાય, ઓલાઈ જાય એટલે માટલું બારું કાઢે, પછી પાણીથી ઠારવી પડે. ઠાર્યા પછી માટલું કાઢે, પછી પ્રસાદી બધા લે, કેવી રીતની દશા છે માટલાની અંદર એ જોઈ પછી બધા પ્રસાદી લે. કાલે સવારે પછી મંદિરે રાખે માટલું, પ્રસાદી આખું ગામજનો લે અને મંદિરે ઠાકર બાપાના અહીંયા અણકોટ બપોરે આરતી થાય, અણકોટ પૂરે, પછી ભગવાનનો પ્રસાદ લઈ અને હવ હવના ઘરે જાય.
મંદિર બપોરે આરતી થાય. અને ધૂળેટી રમે એનું શું કારણ?
પછી ધૂળેટી એવું છે કે ધૂળેટી રમે એટલે ભગવાન રમેલા છે, એટલે આ ધૂળેટીનો તહેવાર એવો છે.
હા, અત્યારે ચાંદલા ને એવું જ કરતા, પણ અત્યારે તો મોબાઈલ ને બધે રમે
અત્યારે આ શું છે કે મીડિયા માધ્યમથી આ વસ્તુ વધી ગઈ છે.
વધી ગઈ
અને હોળી ધૂળેટી તો કાયમની માટે છે, એકાબીજા હેતથી રમતા હતા, હેતથી હાલ્યું આવે છે અને ગામડાની રૂઢિ હેતથી હાલી જાય છે.
છે જ. હા,
અમે કોઈ વિરોધ નથી, કોઈ વસ્તુ થતી નથી. આવી રીતનો આ ઇતિહાસ હાલ્યો આવે છે.
જય માતાજી.
જય માતાજી.
જો આ ધારા
એ દૂધ ભરવા ગયા છે. હા, દૂધ ભરવા ગયા છે.
કેમાં જેનો વારો આવ્યો?
આજે તમારા ભાઈજી દ્વારકા ગયા એટલે એનો વારો ચડ્યો.
રોટલા કેટલાક બનાવવાના બાકી?
રોટલા જો આ છેલ્લો રોટલો હે. આજ બધા દ્વારકા વહી ગયા ને માણા ઓછા એટલે આ ત્રણ રોટલા કર્યા, નકર ચાર રોટલા કરી. મારા નણંદના છોકરા ઈસી બેન રહ્યા, કાના ને વરરાજો કરવાની માનતા રાખી મારા હાહુએ, તો એ દ્વારકા વરરાજો કરવા ગયા હે.
ઉતાણીમાં પગે લગાડવાનું એવું. હવે શાક કેનું બનાવ્યું? બનાવ્યું
શાક ભાઈ એવો મેં બનાવ્યું નથી, કઈ ખબર નથી શેનું બનાવ્યું એનું. મેં રોટલા કર્યા હતા.
તો ઉતાણીમાં પગે લાગવા ના આવે.
ઉતાણીમાં એ પગે લાગવા જવાનું, વારું કરી લઈ પછી જવાય.
હાલો તો હું અહીં વારું કરીને પછી જાય.
હા, તે વારું પાણી કરીને પછી હાલ્યા જાય.
હાલો, મારો લાટકો ભાઈ આવ્યો છે, મને તો આંખડ આવી જશે.
અમારા આકાશભાઈ જાનવા નારિયેલ લાવો, નારિયેલ ના નાખવાનું અંદર. હા, નારિયેલ તો લાવો.
નારિયેલ નાખવાનું નહીં તમારે? હા, નાખી દો હાલો નારિયેલ. આ જો વરાજો અમારા કરે આટા. ભાઈ, અને જો એ ઉપર નારિયેલ. એ વાહ વાહ આકા વાહ, ઓલિકા નાખી દીધું. આકા એ ઓલિકા નારિયેલ નાખી દીધું. હા, એ બે લ્યો. પકવાડી પકવાડી પકવા દ્યો.